junagadh ના માળિયા હાટીનામાં પાંચ શખ્સોની હાઈવે ઉપર જન્મદિવસ મનાવવા બદલ પોલીસે ધરપકડ કરી. ભંડુરી નજીક હાઈવેની વચ્ચે વાહન ઊભું રાખી બર્થડે ઉજવનાર પાંચ શખ્સો સામે માળિયા હાટીનામાં ગુનો નોંધાયો. જાહેર નેશનલ હાઈવે પર બર્થડે ઉજવતા પાંચ ઈસમોના વાયરલ થયેલા વિડીયોના આધારે માળિયા હાટીના પોલીસે કાર્યવાહી કરી. કારના બોનેટ ઉપર પાંચ કેક રાખી એક બાઇક રોડ વચ્ચે પાર્ક કરી કાર પર ફટાકડા ફોડ્યા. આનો વિડીયો વાયરલ થતાં માળિયા હાટીના પોલીસે તપાસ શરૂ કરી, જેમાં પાંચ શખ્સો સામેલ હોવાનું સામે આવતા પોલીસે આ મામલે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
ગઈકાલે રાત્રે ભંડુરી બ્રિજ બાયપાસ ઉપર અમે કેક કાપીને મારા ફ્રેન્ડની બર્થડે ઉજવણી કરી હતી. એ રીતના બર્થડે ઉજવણી ના કરવી જોઈએ, એ અમારી બધાની ભૂલ છે. બીજાને પણ અપીલ કરું છું કે એ રીતના બર્થડે ઉજવણી ના કરતા. અને અમારી માળિયા પોલીસ સ્ટેશન હતી, અમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.